પ્રિયાંશી અને કીર્તિ આ બંને રહે છે બંધ પડેલા આયસરમાં ઘૂસી જાય છે અને ડ્રાઈવર સાઈડ અથડાવવાથી ડ્રાઈવરનું સ્થળ પર મૃત્યુ નિપજે છે જ્યારે બંને છોકરીઓ હતી એની સાથે એમાં એકને હોસ્પિટલ એડમિટ કરેલ છે

એ એના વાલી સાથે મારે વાત થઈ છે એ મુંબઈના રહે છે અને એની દીકરી છે એ અહીંયા પીજીમાં રહે અને અભ્યાસ કરે છે ટીવાય બી એ માં એવું મને જણાવ્યું છે અને જે કીર્તિ છે એનો આજે કોન્ટેક્ટ કરવાનો બાકી છે